હાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધું મજામાં છો ને? તો વાંધો નહીં લો. તો સ્વાગત છે આપણે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. વાગી ગયા છે સવારના આપણે સાડા નવ થઈ ગયા છે. હું ને કલ્પેશ જઈએ છીએ, આપણું નવું ઘર બને ને ત્યાં જઈએ છીએ અને સ્લેબને આપણે પાટિયા ને એવું બધું આપણે ફિટિંગ કરવાનું આવે ને એ બધી કમ્પ્લીટ ગઈ બે દિવસ પહેલાં ફિટ થઈ ગયું છે. આપણી પાસે ટાઈમ નહોતો વીડિયો શૂટ કરવાનો, એટલે વીડિયો નહોતો આવ્યો. ને આજે થોડું જજુ ત્યાં કામ છે ઝીણું મોટું, તો એ કામ પતાવી જઈએ અને પછી પાછા આપણે વીડિયો થોડોક બની જાય અને બધા બન્યા રહીજો વિડીયોમાં.
આજ થોડોક નવો કન્ટેન્ટ ગોતવો પડે ને, પછી ડેલી એકનું એક તો કઈ હોય નહીં બતાવવાનું. આજ નવો કન્ટેન્ટ, હા, નવો કામ છે થોડુંક ને એ પતી જાય ને આપણે વીડિયો બની જાય, બે કામ થઈ જાય.
નવું પૈકી થોડુંક અને ઉનાળો આવી ગયો મિત્રો, એટલે જો બધા વાડીઓ ને બધી ખાલી થવા માંડી ગઈ. જો બધી આ છે કૂવો, અને આ કૂવામાં આપણે હમણાં બે વર્ષથી નર્મદાનું પાણી આવે છે ને તે કૂવામાં ક્યાંય પાણી ખૂટતા નથી આપણે.
નથી આવે
હમ તો એ તો ઊંડા હોઈ ગયા, નકર ઉપર હોય. હવે સામે કૂવો હોય તો કબૂતરે માળો બનાવ્યો, એક કબૂતર માળો બનાવ્યો.
ચોમાસામાં પાછું પેલા ઓલા આપણે ઘરે કૂવો રહ્યો એ કરતા આ કૂવો હેઠે આવે, એટલે આ કૂવામાં થોડું વધારે હોય, એ કૂવામાં વધારે ઊંડું હોય.
હમ અને આપણું ઘર છે ઓલા આખણે આવ્યું, એટલે લીમડા દાડવા દેખાય ને અહીંયા અહીંયા છે અમારા માતાજીનો મઠ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. સ્લેબ ને એવું બધું જો ફિટિંગ થઈ ગયું છે, એ તમને હમણાં બતાવું. અને થોડું જાજુ અહીંયા કામ છે, જવું આ ઈટુના કટકા અને એવું બધું પડ્યું હોય ને, જો આ બધી કચરું એક બાજુ ઢગલો કરવાનો છે, કેમ કે આવતીકાલે મંગળવાર છે ને, મંગળવારે આવવાના છે સ્લેબ ભીડવા, આપણે ધાબુ ભીડવા. એટલે ને આપણે આ બધું જો આ કટકા પીડ્યા, જો પીડ્યા ને એક ઠેકાણે ઢગલો કરી દઈ. બાપુ ત્યાં પોગી હોતે ગયા છે. અને હાલો હવે આપણે સ્લેબનું કામ ફિટિંગ થઈ ગયું છે, તો એ તમને અત્યારે થોડુંક વિડીયોમાં બતાવી દઉં. તો અને બધા બન્યા રહીજો વિડીયોમાં. આમાં નકરા અને મિત્રો ઝાડવા ઉગ્યા છે, જો લાગત નકરા ઝાડવા ઉગ્યા.
ક્યાં ઝાડવા ગયા?
આ રહ્યા જો નકરા ઝાડવા દેખાય.
ધાબા નડી ગયા તો ધાબા નડી ગયા.
હે હા, ધાબા નડી ગયા છો, ટેકા જ માર્યા છે જ્યાં જોવો ને નીકળે. એમાં જોઈને હાલવું પડે, નકર વીડિયો ઉતારવામાં પછી ટકો રંગાઈ જાય. જોવો આ બધી નકરા લાકડા જ છે, લાકડા લાકડા જ છે.
બધી સ્લેબ તો ફિટિંગ થઈ ગઈ, હવે કાલે આવતીકાલે ભરવા આવવાના છે. હવે આવે કે ન આવે શી ખબર હવે.
કાલનું કહેતા હતા, કાલ શી ખબર.
લોખંડ બોખંડ બધી ફિટ થઈ ગઈ, દાદરાનું જજા આપણને આમાં ફાલતા ના ફાવે. ફાઇનલી કમ્પ્લીટ બધું જો ફિટિંગ થઈ ગયું.
લોખંડ
લોખંડ પથરાઈ ગયું. લોખંડ તો બે દિવસ પહેલા પથરાઈ ગયું હતું. આપણી પાસે કઈ ટાઈમ હતો નહીં વિડીયો શૂટ કરવાનો, એટલે આપણે કઈ આવ્યા નતા.
પેકિંગ મૂકવાની સિસ્ટમ સારી કરી હતી. હેઠું ના હેરિયા હેરિયા વેલકમ મૂકી દે
યા નવો પેકિંગ આવી ગયા જો મિત્રો, આ રહ્યા નીચે રહ્યા ને આ પેકિંગ પેલા હતા નહીં, જ્યાં રહ્યા ને જ્યાં હરિયા ટેપકા વાખવાના ઓલા પેકિંગ બનાવેલા છે જો.
ને કે પેલા ઓલા શીપડા
ને પેલા હે ને આપણે ઓલી લાદી સ્ટાઇલ ના જે કટકા આવે ને બધા વધે ઘટેલા ઈવડા હે નીચે મૂકતા હોય. જો આ બાજુ પાછા મૂક્યા છે ક્યાંક ક્યાંક ઘટ્યા ને એમાં મૂકેલા છે. જો અહીંયા આ લાદીનું છે, જો અહીં આ કટકો રહ્યો ને એ ઓલી બાજુ છે એમ.
વજન આવે કે બે ન જાય ને એટલા માટે મૂકેલા હોય.
હમ
ના વચલા ખોલાઈ રહ્યા, આ બીમ છે
હા, બીમ છે, એક અહીંયા છે ને વસલો અહીંયા,
ઓસરી વાળો
ને એક વશમાં ઓસરીમાં છે.
આવડો આ રૂમ વાળો ભાગ ઓલો ઓસરી ઓસરી
અને આ આપણે લાઇટની ફિટિંગ ના બધા એટલે શું કહેવાય પાઇપો ફિટ કરેલી છે બધી.
લાઇટ ફિટિંગ પાઇપ જોડાઈ
એ કાલ ફિટ કરી હતી સવારમાં.
ડાયરેક્ટ. અત્યારે તો લાઇટ ફિટિંગ ની સિસ્ટમ આવી ગઈ છે અત્યારે.
હા,
પેલા જ નકર બધા બહાર દોડા લાઈટ જાય ને લાઈટ
વશમાં ટીંગાતા પેલા તો એ રીતના જ હતું. અહીંયા ગેલેરી છે.
ગેલેરીમાં પવન આવે.
હા, જો મિત્રો આપણે નવા ઘરનું કામકાજ એટલે પહોંચ્યું છે. તમે વિડીયોમાં એક બે કમેન્ટ આવી હતી નવા બંગલાનું કામ કેટલેક પહોંચ્યું, તો બસ એટલે પહોંચ્યું છે નવા ઘરનું કામકાજ.
આમાં એક
ને આવો વ્યૂ છે કંઈક આપણે જો ઉપરથી. ને ઓલા ઘણા જો આપણું ઘર છે, જૂનું ઘર ઓલા ઘણા. અને આયા છે અમારા માતાજીનો મઢ. ચાલો હવે ડાયરો આપણે હાલા જઈએ ઘરે. ચાલો ડાયરો વાગી ગયા છે આપણે બપોરના, કમ્પ્લીટ ફીટ એક થઈ ગયો છે. અને જો કુવાની મોટર કરી દીધી છે ચાલુ.
હા, ભાવ શું આવે?
આપણે રસકો અને બુલેટ ઘાસ ને એવું પાવાનું છે એટલા માટે જો ચાલુ કરી દીધી. અને જો કબૂતર એ તૈયાર થઈ ગયા છે નાવા માટે, એટલે થાળામાં નાવા આવશે બધા. જોઈજો મિત્રો, તાજું પાણી ચાલુ થાય ને એટલે નાવા પોગી જ જાય. બા એમ કે જો મગ સાફ કરે છે બેઠા બેઠા. હા બા,
હા, થોડાક છે.
શું શેના
કેટલા પ્યારા રહ્યા એક
હવે સારું કરી મેં
ચાર ના આવ્યા તારે
યાર ના બીજું કામ કર્યું, થોડુંક રોકાવાનું હતું, સાફ કરવાનું હતું,
રોકાવાનું તો પછી ગયો પેલા પાણી ચાલુ કરી દે.
સારું નિરાતે કરાવીને પછી
હમણાં ચાલુ કરી દીધી તોય પી જાય છે.
હમણાં પી જઈશ.
પાંદડા પછી પડે કાલે કાઢવા પડે,
હે
પાંદડા કાલે કાઢવા પડે.
કાલ શું લેવા કાઢવા?
ભૂંગળામાં ગીરી જાય કાઢવા ન પડે ફરી.
હમણાં કલાક દોઢ કલાકમાં પી જાય, એમાં શું વાર લાગે?
હવે એક કલાક હાંકો તો લાવવું ને ખાતર પાવું.
કયું ખાતર?
પાણી કાઢવું,
એ તો રસકામાં જાય પાણી તો.
પાણી ખાતર.
ચાલો ડાયરો બનાવી ગયો. અને અહીંયા જો આપણે જુવાર નથી સાફ કરી, તડકે પાથરી દીધી હે, એટલે ને સુકાઈ જાય, કેમ કે લીલી હતી ને એટલે સુકાઈ જાય ને, એટલે પેક કરીને મૂકી દઈશું. અને ગાયના છાણાની રાખ નાખી અને બધા એમ જો છાણા લઈ લીધા તડકેથી. કાળી બેન પીએ પાણી જો. હવે ઓછું પીવે અમારા કાળી બેન, એટલે અત્યારે કેટલું પી જાય. ચાલો મિત્રો આપણે પાણી ચાલુ છે અત્યારે તો જાય છે બુલેટ ઘાસમાં, આપણું જંગલ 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 જંગલમાં ચકલા ને ગાય બુલબુલ રહ્યા જો બોલે છે, શેતુડા ખાય. એટલે બે કેરામાં પાણી જાય. પોણા બે થઈ ગયા ને લાઈટ વહી ગઈ હતી. હાલો હવે લાઈટ પાછી આવી છે, મોટર ચાલુ કરી દઈ. કા બરો
નાની કેતી તમારી મોટી બાકી રહી ગયા તો આમ કાકા બોલાવે.
બરો બરો આંખી ના ખોલતી પૂરી. પપ્પાની મોટર ચાલુ કરી અને ફટાફટ આવી ગયા છે સાંયે. તડકો બહુ છે આજ તો, માળો ભૂકા કાઢે એવો. હા ટીલુબેન, ટીલુબેન ને એડવી એટલે બહુ મજા ના આવે છે, માથા ઉલાવે. હા ટીલુબેન હે ને? ને તો મિત્રો આપણે હે ને અચાનક છે ને અમેરિકાથી મહેમાન આવવાના છે, દસ લગભગ હવે તો પોગવામાં જશે. તો હું પાણી વાળતો ને ત્યાં કોલ આવ્યો કે અમે આવી છીએ તમારી વાડીએ. મેં કીધું આવો, મોસ્ટ welcome. તો નહીં અઢી વાગ્યા લગી રીશે લાઈટ, જેટલા કેરા પીવે એટલે પાઈ દેવી. ને આ બાજુ બા છે ને રોટલા બનાવે છે. બા ઘઉંના રોટલા બનાવે,
થોડા ઘઉંના બનાવો, બે બાજરાના બનાવે.
થોડાક બાજરાના, બાજરાના ઘઉંના બધા કામ
બાજરાના ખવાય ને બાજરાના ખાય, ઘઉંના ઘઉંના ખાય.
ઘઉંના ભાવે ઘઉંના ખાય.
પહેરીને ગઈ હતી.
રામ રામ સીતારામ, હંધાઈને હાજા નવરા રાખી. અમાર ઘરે સફરજન ખાવા આવજો.
સફરજન થાય આપણા ઘરે?
આપણા ઘરે ક્યાં સફરજન થાય છે?
આ હે ફ્રીજમાં પડ્યા.
હે ફ્રીજમાં છે હો, એ વાત સાચી
ગામમાં બેઠા
ઈ વાત થાય, નકર આપણે કઈ સફરજન નથી ખાતા.
તારી હો. તને આપણે વાડીમાં કઈ સફરજન નથી ખાતા.
આપણે સફરજન ખાતા હોય કેવું સારું છે.
પણ ફ્રીજમાં તો હે ને.
હા, ફ્રીજમાં છે હો સોનભાઈ, ફ્રીજમાં છે આપશું કાં છો ને.
હા,
હમ તરબૂચ નહીં ખૂટી રહ્યા, દસ કિલો તરબૂચ અમારે બે દીમાં સાફ થઈ ગયા.
તરબૂચ ખાવા આવી જાવ. ક્યાંક લી આવશું બીજા.
એટલા તરબૂચ ક્યાં
કાં છો ને.
હવે હું હવે નો ખવાય તો કા કાકા.
હવે હવે પછી નવા લાવી પછી ખાવાનું.
બીજા લાવશું ખાવા આવો તો કાકા ને
હા,
તો હાલો ડાયરો, આપણે વાગી ગયા છે સાંજના સાડા પાંચ થઈ ગયા છે.
ડાયરેક્ટ.
અને તમને આગળ મેં ક્યાં જવું તારે?
ના કાકા, હું આવું છું, હું આવું, હું મોઢું ધોવા જાઉં.
લ્યો
મોટું તો જાય સોનુબેન.
આ જો આની હારી સોણી છે, ઓલું બ્લેક કલર નું રહ્યું ને એની આખી જોડી છે સોણી હોતા શેરવાની.
મને જો ખંજાળ આવે, ઝાડનો પૂળો લઈને આવ્યો ને ખંભે ધવડ આવવા માંડી. ને આપણે મિત્રો સવારમાં બપોરે સાથે જણાવ્યું હતું તમને કે અમેરિકાથી મહેમાન આવવાના છે.
અમારે
અચાનક આવ્યા હતા મહેમાન અને અડધી પોણી કલાક જેવું બેઠા અને ચા પાણી પીધા, શરબત પીધા અને પછી વયા ગયા. પછી મિત્રો આપણે કાંઈ વિડીયો કાંઈ શૂટ કર્યો નહોતો અને બાળકો માટે અને કપડાં ને
મને છોકરા બાજુ હિન્દી દઈ દો એમ.
ઈ એમ જ પહેરે.
એવું ઘણું બધું લાવ્યા હતા.
જો અચાનક આવ્યા ને અચાનક વહી ગયા, તાત્કાલિક આવ્યા ને તાત્કાલિક વહી ગયા.
હા
લઈ ગયા, ઘડીક બેઠા.
હમ
ઘડીક ચા પાણી માન બે
મને થોડી રાખો ભાઈ.
અરે ચા પાણી તે માન માન પીધા, નકર ચા પાણી પીવાને બનાવવાની ના પાડતા અમે બનાવ્યા તોય.
બેઠા. મેં કીધું ન્યા ઠેઠ ન્યા ઠેઠ અહીંયા આવ્યા ને મેં કીધું ચા પાણી નો પીધા હોય ને થોડું જવાનું હોય. બપોરે જમવા નો બેઠા, એ પછાડી લઈને આવ્યા હતા.
બપોરે સાળંગપુર જમીન આવ્યા એટલે જમવાનું આપણે પછી આગ્રહ નતો કર્યો. ચા પાણી પીસી પરાઈને પરાઈને પાયા હતા ખબર.
મમ્મી, આ રહ્યો ને, આની ચુંદડી છે ને માર પાસે,
હા,
અમારે બપોરા બાકી હતા ને તઈ આવ્યા હતા અચાનક આવ્યા.
આ ડ્રેસની
હું પાણી વાળતો હતો રસ્તામાં. તારી સાથે શું લાવ્યા?
ડ્રેસ છે, એની ચુંદડી માર પાસે જો રે. સોકેટ.
સોકેટ લાવ્યા. બીજું શું લાવ્યા હતા?
બીજું કઈ. Cutlery, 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 cutlery,
માખ્યું. હમ બાળકો માટે ઘણી બધી
નખરંગવાની
પાયલટ
વસ્તુ આવી હા.
નખરંગવાની શીશી લાયા.
હમ
બે
હે
છે કે ગુજરાતીના છે કે હિન્દીના છે?
ચાલો ડાયરો આપણે ગાયું ને બધા નીણ પૂળો કરી દીધો અને હવે હને આપણે દવા છાંટવાનું બાકી છે.
ઇંગ્લિશ, ઇંગ્લિશ નહીં. મમ્મી, મારું ઓલી કટલેરી નાને ઓલી ચુંદડી કાંઈ ગઈ?
દવા છાંટવાનું કામકાજ ચાલુ કરી દે.
આઈ ગઈ.
કલ્પેશ ને હજુ ડુંગળી પાડવાની બાકી કાં કલ્પેશ?
હા, હજુ કાલ ત્રણ કેરા પાડ્યા હતા.
લાદી લાદી કાચે
પછી બાપુ કે કોક કોક મોગરા છે ને કે ભાંગી નાખ નક્કી પાછા ઉભા થઈ જાય.
બે લીધી, હજી બીજી છે.
પછી મોગરા તોડ્યા.
વાટકો કઈ ગયો?
આ ચોટલો અમારે વચમાં આવે ઘુમા ઘુમ.
મેં બડા બડી.
ત્રણ કેરા પાડ્યા, પછી કઈ પાડ્યા નતા. હવે પાડવા જવું છે, હવે થોડીક વેળા રહી છે,
બે
હમ
થઈ.
કાલની કોઈ બે ત્રણ ક્યારા પડશે.
હા,
તપાસ નીંદ લેવાની તેમ થઈ જશે.
બીજા કાલ પાડી દઈશ. કાલ તો આમ તો નહીં મેળાવે, કેમ કે કાલે આપણે ધાબુ ભીડવા આવવાના છે, એટલે કાલ તો નહીં
લઈ દો, મારું છે.
એટલે ટી શર્ટ આમ જોવે ને તો
મેળ આવે, બપોર પછી મેળ આવશે. છે અમેરિકાથી મહેમાન આવ્યા હતા આપણે એમ
હા, અમેરિકા સ્ટેટ આપણને આ મળવા આવ્યા, બહુ મજા આવી.
આનંદ જ એટલો થાય આપણને.
મજા આવે છે ત્યાંથી આપણને મળવા આવે.
એવી બધી કઈ વસ્તુ લાવવાની ના હોય.
હા, ખાલી મળવા આવે ને તોય આપણા માટે ઈ ગિફ્ટ જ છે,
અરે રે
હમ મોટા મોટી ગિફ્ટ કહેવાય અમારે.
મજા આવે આપણી ઓળખાણ ઠેઠ અમેરિકા છે જો મળે એમ વીડિયો દ્વારા અમેરિકા.
હા, ઠેઠ અમેરિકા ઓળખાણ થઈ ગઈ.
નકર આપણને ન્યા કોણ કીધું ઓળખે?
ગોતતા ગોતતા આવે, ગોતતા ગોતતા આવે, ચડી જાય પાછું.
હા, એ અત્યારે તો
ના, ઈ નથી શૂટ કરતી હો.
ફોન
આ ફોન થઈ ગયા ને એટલે લાઈવ આપણે લોકેશન શેર કરી દઈએ ને એટલે તરત જડી જડી જાય તાત્કાલિક, નકર તો હાથ જ ના આવે.
નકર હાથે જ ન આવે, નકર ન હાથે આવે.
હે
તાર મોઢામાં ચાયની વાય શાક બોલસ ને તો.
આજ તો ભાઈ બાટલા ચડાવવા ગયા હતા.
હા, એક બાટલો સડાયેલો એને.
કેટલા સાલા લોહીના?
એક એક સડાયો એક.
એક બાટલો ચડાય એમ ને.
તો એક હજી દીધું અલગથી ને એક બાટલો સડાયો.
એક સોનમાં વંશકાન લેતું જાવ હતું ને જાડી થઈ જાય.
ઈ ક્યાં આવી હતી જ ને, નિશાળા ગઈ નહીં.
ખાતરા
પૂરું બેન નહીં ઘરે હતા. કા પૂરું બેન
પૂરું ઘરે હતું આજ.
સોન
લાય તો મમ દેખાય તો ટાઢું ટાઢું ક્યાં ભાગવા મની પાછી
લ્યો અંકુર અંકુર
એમ ક્યાં આવે જો મિત્ર.
રામફળ.
અને રામ અમે તો રામફળ કહીએ ને તમે શું કહો એ કમેન્ટ કરજો.
આ બેસ બેસ નીચે આમ.
સીતાફળ જેવું જ આવે અંદર બી સીતાફળ જેવા જ નીકળે. અને
ભાઈ લીલો કલર ના હાટે
શું વાળું આવે?
આ શું વાળું આવે અને સહેજ ગુલાબી આવે.
પિંક કલર
આ તો નાનું છે, આથી નહીં
અને સીતાફળ લીલું આવે.
આથી નહીં મોટા થાય, કિલો એક ના
મોટું જબર થાય.
ઓય
થાય મોટા, જબર છે જબર.
હા,
પણ આ ભાવે ઈને જ ભાવે, ઓલા જેવા મીઠા ન લાગે.
તાનો ખાન આવડું આવડું
આ મોડું ફક હોય હાવ, ખાવાની મજા ના આવે.
હોય ગળપણ હોય પણ ઓછું હોય,
હાલ્યો મંડો ખાવા.
હેલો.
ગળપણ ઓછું હોય.
આ ફોન ક્યાંક લીરું હતો ને
ચાલો ડાયરો આપણે છે ને રામફળનું ટેસ્ટ કરીએ, કેવું લાગે ટેસ્ટમાં.
હે મનસુ, આમ ક્યાંક હતો ને
એને ગળું જ લાગ્યું.
અસલ છે, પણ છોડવે પાકી ગયેલું હતું ત્યાંથી લાવ્યા
સોળે પાક્યું એટલે થોડુંક છે જીઠું, નકર આ મોડું ફક હોય લાગે, મજા ના આવે ખાવાની.
તો ઓલા જેવા જ ન લાગે.
સીતાફળ જેવું તો ન લાગે.
રમતું કીધું હે સીતાફળમાં રામફળમાં ફેર હોય.